મહેસાણામાં આવેલી dudhsagar ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીઓમાં તમામ પંદર બેઠકો હવે બિનહરીફ જાહેર થઈ છે. આમ હવે dudhsagar ડેરીના ચેરમેન અશોક ચૌધરી ચેરમેન પદે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તેઓ અત્યારે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના પણ અધ્યક્ષ છે. આજે dudhsagar ડેરીમાં ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે તમામ પંદર બેઠકો હવે બિનહરીફ જાહેર થઈ છે. આમ dudhsagar ડેરીમાં સાત ડિસેમ્બરે જે ચૂંટણીઓ થવાની હતી તે ટળી ચૂકી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મહેસાણાની dudhsagar ડેરીમાં અશોક ચૌધરી બિનહરીફ ચેરમેનના પદે ફરી એકવાર ચૂંટાઈને આવ્યા છે. એક સમય એશિયાની સૌથી મોટી ડેરી જેવો સમૃદ્ધ ઇતિહાસ ધરાવતી અને માનસીભાઈ મોતીભાઈ ચૌધરી જેવા પૂર્વજોવાળી dudhsagar ડેરીમાં ચૂંટણીના ભણકારા વાગતા હતા, પરંતુ આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે તમામ પંદર બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. આમ હવે ડેરીમાં ચૂંટણીઓ નહીં યોજાય. આ માટે ભારતીય જનતા પાર્ટીએ મિટિંગો કરી હતી, જે માટે મહેસાણા કમ કમલમ કાર્યાલય ખાતે જિલ્લાના ધારાસભ્યો અને સાંસદોની એક બેઠક મળી હતી અને આ બેઠકમાં ગુજકો માસોલના વાઇસ ચેરમેન બિપિન ગોતા તેમજ ડેરીના વર્તમાન ચેરમેન અશોક ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. અને હવે આજે ચૂંટણી બિનહરીફ જાહેર થતાં અશોક ચૌધરી ફરી એકવાર dudhsagar ડેરીના ચેરમેન બનવા જઈ રહ્યા છે. આજે ફોર્મ પરત લેવાના અંતિમ દિવસે તમામ બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. અશોક ચૌધરી જે બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા એ મહેસાણામાં એમણે એકલાએ ફોર્મ ભરતા આ બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ હતી. એ સિવાય dudhsagarની ચૂંટણીમાં મહત્વનું ફેક્ટર એવા પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરી કે એમણે પંદરમી નવેમ્બરે માનસીભાઈ ચૌધરીના સ્મરણમાં રાખવામાં આવેલા કાર્યક્રમમાં વિપુલ ચૌધરી એવા સંકેતો આપ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી કોઈ સમાધાનની ફોર્મ્યુલા લઈને આવે તો એ એમની પેનલ નહીં ઉતારે અને dudhsagarની ચૂંટણી સમરસ જાહેર થશે. જો કે વિસનગર બેઠક પર પોલિટિકલ ડ્રામા પણ થયો હતો. આમ હવે dudhsagar ડેરીમાં જે સાત ડિસેમ્બરે ચૂંટણીઓ થવાની છે તે પહેલાં જ આજે તમામ પંદર બેઠકો બિનહરીફ જાહેર થઈ છે અને અશોક ચૌધરી ફરી એકવાર dudhsagar ડેરીમાં ચેરમેન પદે બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. તો dudhsagar ડેરીની આ ચૂંટણીઓને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોડાયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોડાયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.